આપણે શાંતિ રાખીએ. આપણી વચ્ચે વિક્રમભાઈ સુપરસ્ટાર આપણા વિક્રમ પર પધાર્યા છે, એમનો ભવ્યાથી ભવ્ય કરીએ. વિક્રમભાઈ એ દિવસ હતું, હવે જ્યારે પાટણ ધરતી પર આવી ત્યારે ભૂમિદંડ કરીને, એટલે આજે ભૂમિપૂજન થઈ ગયું છે વિક્રમભાઈ, અને તમે welcome. આપણે એની બેનને સાંભળવા છે, વિક્રમ અને જિગ્નેશભાઈ સાંભળવાના છે. સૌ મિત્રોને ભાઈ વિક્રમભાઈ સિવાયના બાકી કોઈ માણસ ઉપર નહીં આવે. ભાઈ વિક્રમભાઈ ની જગ્યા ત્યાં, હા ત્યાં જગ્યા કરજો વિક્રમભાઈની સ્ટેજ પર. બસ ભાઈ હવે ઉપર લાવી દો, સીધા સ્ટેજ પર લાવી દો મિત્રો. ભાઈ સીધા સ્ટેજ પર આવી જાઓ મિત્રો. ભાઈ કલાકારો ઊભા છે સ્ટેજ પર, જગ્યા કરો મિત્રો. પાટણના મિત્રોને વિનંતી કે બધા ઊભા થઈ જાય. પાટણના મિત્રો બધા જગ્યા કરે, સ્ટેજ પર કલાકારો આપણા આવે છે. બેન પુષ્પાબેન બેસો, બાકીના મિત્રો ઉભા રહો. બાકીના મિત્રો થોડા ઉભા થાય. પાટણના સ્થાનિક મિત્રો ઉભા થાય. સ્થાનિક મિત્રોને વિનંતી કે ઉભા થાય ઝડપથી. અહીંયા આપણા મહેમાનો આવે, બેસવાની વ્યવસ્થા તો કરવી પડે. શાંતિ રાખો આપણે બધા. વિક્રમભાઈ ઝડપથી ઉપર લાવી દો ભાઈ. ભાઈ બકુબા ઝડપથી લાવી દો ઉપર. હું આપણા સમાજના આગેવાન જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી અભયસિંહભાઈને વિનંતી કરીશ કે તેઓ પણ આપણને શુભેચ્છાઓ આપશે. ભાઈ શ્રી અભયસિંહભાઈ, મનોજભાઈ માઇક આપો અભયસિંહભાઈ. મનોજભાઈ, મનોજભાઈ માઇક આપો અભયસિંહભાઈને. આપણે બધા બેસી જઈશું. વિક્રમભાઈને બસ, બાકીના લોકો રહેવા દેજો. વિક્રમભાઈને ઉપર આવી જવા દો. વિક્રમભાઈ આવી જાઓ, આવી જાઓ વચ્ચેથી, વચ્ચેથી વિક્રમભાઈ 2 મિનિટ ભાઈ ઝડપથી આપણે ત્યાં સીધા સ્ટેજ પર ત્યાં બેસાડો, એટલે પછી મળીએ આપણે શાંતિથી. બસ બસ, બધા મહાનુભાવો મળવા લાયક છે, પણ શાંતિથી મળીએ આપણે. અભયસિંહભાઈને વિનંતી કરું કે તેઓ પોતાનું ઉદ્બોધન કરે. અભયસિંહભાઈ, અભયસિંહભાઈ ઠાકરાસણ સામાજિક આગેવાન છે. ભાઈ બેસી જાઓ, બધા બધા બેસી જાઓ અને આપણી મહેમાનો આવે એમને બેસવાની વ્યવસ્થા કરો. અભયસિંહભાઈ.
બોલો સદારામ બાપાની, બોલો સદારામ બાપાની. આજે સદારામ સેવા સમિતિ મારફતે કન્યાઓના હોસ્ટેલનું ભૂમિપૂજન થઈ રહ્યું છે, ત્યારે તેને શોભાવવા અને ઇતિહાસનો સાક્ષી બનવા માટે અહીંયા ઉપસ્થિત બનાસકાંઠાના એમપી મારા બેન શ્રી ગેનીબેન, કોંગ્રેસના ધારાસભ્ય ભાઈ શ્રી અમૃતજી ઠાકોર, દાસ બાપુ અને સ્ટેજ ઉપર બિરાજમાન સૌ પદાધિકારીઓ અને ગામડે ગામડેથી પધારેલા અઢારે આલમના મારા વરિષ્ઠ આગેવાનો, તમને બધાને વંદન કરું છું. પહેલા તો ભાઈ નવઘણજી, ભાઈ વિનયસિંહજી, ભાઈ મુકેશભાઈ ડોક્ટર, તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, તમને બિરદાવું છું. આદરણીય બબાભાઈ ભરવાડ સાહેબ, આપણને આ સ્ટેજ ઉપરથી તમને વંદન કરવાનું મન થાય છે, તમને વંદન કરું છું, તમને આવકારું છું, તમને અભિનંદન આપું છું. મિત્રો, આ સમાજની